મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જવાહર નવોદય પરીક્ષા અંતર્ગત માનસિક યોગ્યતા કસોટી માટે જે આકૃતિ આધારિત પ્રશ્નો પૂછાય છે તેનું સોલ્યુશન કરીશું. ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, 44મા પ્રશ્ન સુધીની ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી ચૂક્યા છીએ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચલો શરૂ કરીએ આજનો વિડીયો, પ્રશ્ન નંબર 45. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે 45મા પ્રશ્નમાં આકૃતિ એમાં જે ચોરસ છે એના ચાર સરખા ભાગ તમને જોવા મળે છે. તે પ્રમાણે આકૃતિ સીમાં તમને ચોરસના બે સરખા ભાગ જોવા મળે છે અને આકૃતિ ડીમાં તમને ચોરસના 8 એક સરખા ભાગ જોવા મળે છે. કહેવાનો મતલબ, અહીંયા જે આકૃતિ આપેલી છે તેના સરખા ભાગ હોવા જોઈએ, પરંતુ આકૃતિ બીમાં જે ચાર ભાગ કરેલા છે તે એક સરખા નથી. આમ બી આકૃતિ બીજી આકૃતિથી અલગ છે. તો તમારો જવાબ રહેશે બી. 46મો પ્રશ્ન. તો મિત્રો, 46મા પ્રશ્નમાં આપણે જોઈ શકીએ છીએ કે આકૃતિ એ, આકૃતિ સી અને આકૃતિ ડી ની અંદર જે ચિત્રો આપેલા છે તેમાં નીચેના આકાર કરતાં ઉપરનો આકાર નાનો અને સૌથી ઉપરનો આકાર એનાથી નાનો. એ જ રીતે સી આકૃતિમાં પણ નીચે મોટો આકાર, ઉપર નાનો અને સૌથી ઉપર એનાથી પણ નાનો. એ જ પ્રમાણે ડી આકૃતિમાં પણ જેમ ઉપર જેમ આકાર નાનો થાય છે, પરંતુ બી આકૃતિમાં તમે જોઈ શકો છો કે ત્રણેય આકાર એક જ સરખા છે, ક્રમશઃ ઉપર જતા નાના થતા નથી. તો આમ બી આકૃતિ બીજી આકૃતિથી અલગ પડે છે, તેથી બી તમારો જવાબ રહેશે. 47મો પ્રશ્ન. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે બીની અંદર જે આકૃતિ છે અને ડીમાં જે આકૃતિ છે તે બંને આકૃતિ એક જ સમાન છે. કહેવાનો મતલબ ઉપરનું પહેલું ટપકું કાળું અને બીજું ટપકું સફેદ, નીચેનું પહેલું ટપકું સફેદ અને બીજું ટપકું કાળું, બંને આકૃતિમાં એક સમાન છે. હવે આ બે આકૃતિ જે ઊભી આપેલી છે તેમાંથી એક આકૃતિ અલગ હશે અને એક આકૃતિ આ બંને જેવી હશે. જેમ કે સી આકૃતિ આપણે જોઈએ, આ ઊભી છે, તેને જો આપણે આડી કરી જોઈએ, બરાબર. હવે જો આપણે અહીંયા આ સી આકૃતિ જોઈએ તો સી આકૃતિને જો આપણે આડી કરીએ તો આ જે કાળું ટપકું છે તે અહીંયા આવી જશે અને જે આ સફેદ ટપકું છે તે અહીંયા આવી જશે. એ પ્રમાણે આ નીચેનું જે સફેદ ટપકું છે અહીંયા આવી જશે અને આ કાળું ટપકું જે છે એ અહીંયા આવી જશે. કહેવાનો મતલબ સી આકૃતિ પણ બી અને ડી જેવી થઈ જશે. પરંતુ એ આકૃતિને જો આપણે આડી કરીએ તો આ સફેદ ટપકું છે અહીંયા આવશે અને કાળું ટપકું અહીંયા પાછળ જશે અને નીચેનું કાળું ટપકું અહીંયા અને સફેદ ટપકું પાછળ રહેશે. તો બાકીની આકૃતિ કરતાં એ આકૃતિ અલગ જોવા મળે છે. બાકી બધામાં પહેલું ટપકું કાળું છે અને અહીંયા પહેલું ટપકું સફેદ આવશે. તો એ આકૃતિ એ બીજી આકૃતિ કરતાં અલગ સાબિત થતાં એ આકૃતિ તમારો જવાબ રહેશે. 48મો પ્રશ્ન. તો મિત્રો, 48મા પ્રશ્નમાં તમે જોઈ શકો છો કે બીમાં, સીમાં અને ડીમાં જે આ કાળું ટપકું છે ને તે નાના ત્રિકોણમાં આપેલું છે, પરંતુ અહીંયા જે કાળું ટપકું છે તે મોટા ત્રિકોણમાં આપેલું છે. તેથી એ આકૃતિ અલગ હોવાથી તમારો જવાબ રહેશે એ.
49મો પ્રશ્ન. તો એ આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ જે 6 અને આ 4 બંનેનો સરવાળો કરું તો થશે 10. એ રીતે આ 7 અને આ 1 એ બંનેનો સરવાળો થશે 8. એવી રીતે આ 6 અને 4 બે ભેગા મળીને 10 થવા જોઈએ, પરંતુ અહીંયા 10 થતા નથી, 9 થાય છે. અને અહીંયા જે 5 અને અહીંયા જે 4 છે બંનેનો સરવાળો 9 થાય છે. તો આમ સી આકૃતિ બીજી આકૃતિથી અલગ પડે છે, કારણ કે તેનો સરવાળો 10 થતો નથી. તેથી સી તમારો જવાબ રહેશે. 50મો પ્રશ્ન. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો 50મા પ્રશ્નમાં આકૃતિ એ, આકૃતિ બી અને આકૃતિ ડી ની અંદર જે લંબચોરસના ભાગ પાડેલા છે તે એક સમાન છે, પરંતુ આકૃતિ બીના જે ભાગ પાડ્યા છે લંબચોરસના તે બાકીની આકૃતિ જેવા નથી. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા નાનો ત્રિકોણ બને છે જે અહીંયા બનતો નથી. આ જે નાનો ત્રિકોણ છે તે આની અંદર ક્યાંય જોવા મળતો નથી બીમાં, બરાબર? તો બી આકૃતિ બીજી આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે બી. 51મો પ્રશ્ન. તો મિત્રો અહીંયા 51મા પ્રશ્નમાં તમને એબીસીડીના અક્ષર અને એબીસીડીના અક્ષર કયા નંબરે આવે છે એબીસીડીમાં તે આપેલું છે, બરાબર છે? એટલે અહીંયા તમે જોઈ શકો છો કે એચ જે છે તે 8મા ક્રમે આવે છે. એબીસીડી જ્યારે તમે બોલો ત્યારે 8મા ક્રમે એચ આવે છે. આઈ જે છે તે 9મા ક્રમે આવે છે અને ટી જે છે તે 20મા ક્રમે આવે છે. પરંતુ આ જે ક્યુ છે તે 17મા ક્રમનો નંબર છે, 15માનો નહીં, 15મા ક્રમે ઓ આવે છે. તો આ ક્યુ એ બાકીની આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે એ. 52મો પ્રશ્ન. તો મિત્રો 52મા પ્રશ્નમાં દરેક આકૃતિમાં બે બે રેખા આપવામાં આવી છે, જેમાં આકૃતિ એ, બી અને સીમાં બંને રેખાઓ એકબીજાથી સમાંતર છે, જ્યારે આકૃતિ ડીમાં બંને રેખાઓ એકબીજાને સમાંતર નથી. તેથી ડી તમારો જવાબ રહેશે. 53મો પ્રશ્ન. તો મિત્રો 53મા પ્રશ્નમાં અહીંયા સીધી રેખા અને ખૂણા જોવા મળે છે. અહીંયા પણ સીધી રેખાઓ અને ખૂણા જોવા મળે છે. અહીંયા ત્રિકોણમાં પણ ત્રણ સીધી રેખાઓ અને ખૂણા જોવા મળે છે, પરંતુ આ વર્તુળ આકારને કોઈ પણ સીધી રેખા એટલે કે સીધી બાજુ હોતી નથી ને એક પણ ખૂણો હોતો નથી. આમ વર્તુળ આકાર બાકીના આકાર કરતાં અલગ હોવાથી તમારો જવાબ રહેશે સી. 54મો પ્રશ્ન. તો મિત્રો 54મા પ્રશ્નમાં આકૃતિ બી, આકૃતિ સી અને આકૃતિ ડીમાં જે ચિત્ર આપેલા છે તે શૈક્ષણિક છે, એટલે કે શિક્ષણમાં તમારા દફતરની અંદરના ચિત્રો છે. જ્યારે એ આકાર જે આપેલો છે, બરાબર છે, એ કોઈ શૈક્ષણિક ચિત્ર નથી, એટલે કે તમારા દફતરની અંદરનું કોઈ સાધન નથી. આમ એ આકાર બાકીના ચિત્રોથી અલગ છે, તો તમારો જવાબ રહેશે એ. 55મો પ્રશ્ન. તો મિત્રો અહીંયા 55મા પ્રશ્નમાં તમને ફૂલોના ચિત્ર આપવામાં આવેલા છે, જેમાંથી સૂર્યમુખીનું ફૂલ, ગુલાબનું ફૂલ અને આ ગલગોટાનું ફૂલ, આ ત્રણેય ફૂલ જમીન ઉપર એટલે કે માટીમાં ઉગે છે. જ્યારે આ કમળનું જે ફૂલ છે તે કીચડ એટલે પાણીમાં ઉગતું ફૂલ છે. તો આ ફૂલ બાકીના ફૂલથી અલગ હોવાથી તે તમારો જવાબ રહેશે.
56મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે 56મા પ્રશ્નમાં બી આકૃતિથી આપણે શરૂ કરીએ તો ઉપર એક સરવાળો તો સામે એક બાદબાકી, સફેદની સામે કાળું ટપકું. ઉપર બે સરવાળા, નીચે બે બાદબાકી, સફેદની સામે કાળું ટપકું. ઉપર ત્રણ સરવાળા તો નીચે ત્રણ બાદબાકી, સફેદની સામે કાળું ટપકું. તો અહીંયા એમાં સફેદની સામે કાળું ટપકું તો છે, પરંતુ ચાર સરવાળાની સામે ચાર બાદબાકી અહીંયા જોવા મળતી નથી. તો આ આકૃતિ બીજી આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે એ. 57મો પ્રશ્ન. તો મિત્ર, અહીંયા 57મા પ્રશ્નમાં આકૃતિ એ, આકૃતિ બી અને આકૃતિ ડીમાં જે ચિત્ર આપેલા છે તે આપણા શરીરના અંગો છે, પરંતુ સી આકૃતિમાં તમને જે આ ચિત્ર આપેલું છે તે આપણા શરીરના કોઈ ભાગનું ચિત્ર નથી. તો સી એ બાકીના ચિત્રથી અલગ હોવાથી સી તમારો જવાબ રહેશે. 58મો પ્રશ્ન. તો 58મા પ્રશ્નમાં આકૃતિ એક એ જે છે, આકૃતિ એમાં તમને એક લંબચોરસ આપેલું છે જે એક બંધ આકૃતિ છે. અહીંયા બીમાં એક ષટકોણ આપેલું છે, તે પણ બંધ આકૃતિ છે. સીની અંદર જે ત્રિકોણ આપેલો છે તે પણ બંધ આકૃતિ છે, પરંતુ ડીમાં જે ચિત્ર આપેલું છે તે ખૂણાનું ચિત્ર છે, એ કોઈ બંધ આકૃતિનું ચિત્ર નથી. તેથી ડી તમારો જવાબ રહેશે, કારણ કે ડી બીજી આકૃતિથી અલગ છે. 59મા પ્રશ્નમાં આકૃતિ એમાં બિલાડી છે, જ્યારે આકૃતિ બીમાં ઊંટ, સીમાં ઘેટું અને ડીમાં બકરી છે. તો આમાં ઊંટ, ઘેટું અને બકરી જે છે તે શાકાહારી પ્રાણી છે અને જે બિલાડી છે એની અંદર તે માંસાહારી પ્રાણી છે. તો બિલાડી બીજા પ્રાણી કરતાં અલગ હોવાથી તે તમારો જવાબ રહેશે. તમારો જવાબ રહેશે એ. 60મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 60મા પ્રશ્નમાં બે આકૃતિમાં તમને બે તીર જોવા મળે છે. સી આકૃતિમાં પણ તમને ત્રણ તીર જોવા મળે છે અને ડી આકૃતિમાં તમને ચાર તીર જોવા મળે છે, એટલે કે ફક્ત તીર જોવા મળે છે, એક એક ક્રમિક વધે છે. એ આકૃતિમાં પાંચ તીર થયા, કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ જે આ આડી રેખા આપેલી છે જે બાકીની આકૃતિમાં ક્યાંય જોવા મળતી નથી. તેથી એ આકૃતિ બીજી આકૃતિથી અલગ હોવાથી તે તમારો જવાબ રહેશે. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. બાકીના પ્રશ્નોની ચર્ચા આપણે આવતા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી આવજો.